તૂ માળો આપ પંખી સમું મને ચાલશે, મને દિલની બંદગી ફાવશે. હવેલી હોય ઘર તો પણ ના રહું, પિંજરાની કેદ મને નહીં ફાવે. દિવાલ કલર વગરની ચાલશે, મને કોલરની ઈમાનદારી ફાવશે. લોકર ઘરેણાથી ભરેલું તો પણ શરીરે કાળું સોનું મને નહીં ફાવે. લાઇટ વગર ઓરડીમાં પરસેવે કામ કરવું ફાવશે, પથ્થરો કથરાતા હોય ગુસ્સાથી એસીની એવી ઠંડક મને નહીં ફાવે. જૂના કપડાં, ઘસાયેલી બૂટ, દુઃખની વેળાએ હાથમાં હાથ ફાવશે. ચાલીસ કદમનું અંતર પર્વત જેવો કહેતો તું મને નહીં ફાવે, મનને નહીં ફાવે. બ્રહ્માંડની તારા દિલની રજકણ મારા અંધારને અજવાળું આપતી હસાવતી ફાવશે. કહે જો હું ઓળખ્યો નથી તને, સમજવાનું હોય જતું કર થોડું, એમ જેમ તેમ ચાલે એ.